અહીંયાથી ઘેરે જાઓ પછી પથારીમાં જ્યારે સુવા બે પડો આવતીકાલે આજે તો રોકાવાનું છે આવતીકાલે અને ત્યારે તમારી જાતને પૂછજો કે અહીંયા જે ચર્ચાઓ થઈ અહીંયા જે વાતો થઈ અહીંયા જે સંવાદ થયા અહીંયા જે મંથન થયું એમાંથી જે કઈ નીકળ્યું એમાં હું પોતે મારા સમાજને ક્યાં ઉપયોગી થઈ શકું એમ છું આટલી વાત તમારી જાત સાથે કરજો પથારીમાં પડો ત્યારે અને કાર્યો ઠાકર તમને પ્રેરણા આપે તો જ હા

હવે તો કે આજની તારીખે હું કહી શકું એમ છું કે સમગ્ર ગુજરાત ની અંદર કાઠિયાવાડ ની અંદર કચ્છ ની અંદર જે આહિર જ્ઞાતિ ને સમાજ વસે છે કદાચ આવતીકાલે સમાજ માટે કોઈ નિર્માણ કાર્ય કરવાનું થાય

પદ ન હોય તો શું થાય એ તો ક્યારેક પોલીસ દંડા લઈને આવી ખબર હોય ને કઈ ન કર્યું હોય ને હેરાન કરે એક લાગત ત્યારે ખબર પડતી હોય છે અને ત્યારે જોઈએ ક્યાંક ધારાસભ્ય પુનમબેન જોઈએ ક્યાંક વિક્રમભાઈ એમપી જોઈએ ક્યાંક જશુભાઈ ધારાસભ્ય જોઈએ ક્યાંક મુડુભાઈ જોઈએ ક્યાંક વાસણભાઈ મિનિસ્ટ્રીમાં જોઈએ પછી જીભ કેટલી નીકળે ન નીકળે ઓછું બોલાય વધુ બોલાય એ વાત જુદી છે એ બને વધુ બોલાય ઓછું બોલાય ક્યાંક ન બોલાય ક્યાંક આવું બધું થતું હોય પણ એક વાત છે કે આપણે ક્યાંક ક્યાંક ને દોષિત છીએ ક્યાંક ને ક્યાંક આપણે ઉણપ રાખી છે ક્યાંક ને ક્યાંક આપણી ફરજ આપણે ચૂકીએ આપણો હક માગીએ છીએ આપણે અમારા રાજકારણમાં થોડાક ભાઈઓ આવે ને કાર્યકર તરીકે આવે ને પાંચ વર્ષ થાય ત્રણ વર્ષ થાય ને પેલા પાંચ વર્ષ સુધી વાંધો નહોતો હવે તો બે વર્ષ થાય કે મને ટિકિટ અપાવી દો ને અપાવો તો તમારા ભેગો ન અપાવો તો હું સામે આવી હાલત થાય છે એટલે એમાંથી પણ બચવા જેવું છે પણ થોડી સમજણ પેદા રહીએ તો મજા આવે અને કાળિયો ઠાકર એવો નથી કે આપણે નાદ ઉઠાવીએ આપણે નાદ કરીએ આપણે એને આરાધના કરીએ અને આપણું દેવી તત્વ પાછું માગીએ યાદવોનો નાશ ભલે એને છપ્પન કોટીનો કરી નાખ્યો આપણે એમ કહે છે કે આપણે શ્રાપી છીએ ના શ્રાપે તો એનું કામ કરી નાખ્યું અને આપણે છપ્પન કોટી કપાઈ મર્યા બધાય પણ હજી જે કાંઈ રહ્યા માના ઉદરમાં હતા માના પેટમાં હતા અને જેનો જન્મ થયો એ આપણે બધાય આજે એને તો કહીએ કે આ દેવો જે યાદવ રૂપે હતા એ તમારા સ્વર્ગમાં આવ્યા પણ અમારું દેવી તત્વ અમને પાછું આપો ને એનો નાદ જો દ્વારકામાંથી માંથી ઉભો કરીએ તો હિન્દુસ્તાનનું શાસન માંડી જાય છે ઠાકરનો નાદ તો પછી જય જય કાર પડે હે ઠાકર હિન્દુસ્તાન જ્યાં બેઠો છે મારા બાપ આ આહિર કુળને ને બાળકોને ના આહિર વ્યક્તિઓને એનું દેવી તત્વ પાછું આપ મારા બાપા બે હાથ જોડીને તારી પાસે વિનંતી કરીએ છીએ કે જેથી કરીને અમારા કુળ ઉજળું છે

પથારીમાં જ્યારે સુવા બેગ પડો આવતી કાલે આજે તો રોકાવાનું છે આવતી અને ત્યારે તમારી જાતને પૂછજો કે અહીંયા જે ચર્ચાઓ થઈ અહીંયા જે વાતો થઈ અહીંયા જે સંવાદ થયા અહીંયા જે મંથન થયું એમાંથી જે કાંઈ નીકળ્યું એમાં હું પોતે મારા સમાજને ક્યાં ઉપયોગી થઈ શકું એમ છું આટલી વાત તમારી જાત સાથે કરજો પથારીમાં પડો ત્યારે અને કાડિયો ઠાકર તમને પ્રેરણા આપે તો જ હા નહીતર ના કાળીઓ ઠાકર પ્રેરણા આપે તો જ હા કારણ કે એની આરાધના કરીએ ત્યારે આપણે પ્રેરણા આપતો હોય છે ઘણી વખત એની પ્રેરણાને આપણે દબાવી દઈએ અંગૂઠાથી દબાવી દઈએ પગથી દબાવી દઈએ ક્યાંક ને ક્યાંક છડ કપટથી પણ દબાવી દઈએ અને ત્યારે એ પણ મુજાતો હોય છે એક વાત બહુ મહત્વની છે આપણે ગામડામાં વસીએ છીએ ગામડામાં એક ભિક્ષુક આવે એક ગોર બાપા આવે એક સાધુનો દીકરો ઘેરે માગવા આવે અને માગવા આવ્યા ત્યારે અવાજ કરે કોઈ ઘરમાંથી કાંઈ આપે નહીં કોઈ દેખાય પણ નહીં બીજે દિવસે પાછો આવે પાછો અવાજ કરે ઘરનો માણસ ઉભો હોય દેવા આવે નહીં ત્રીજે દિવસે પાછો પુકાર કરે ઘરનો મોભી ઉભો હોય અને દેવા ન આવે અને ત્યારે ચોથે દિવસે સાધુ કે બ્રાહ્મણે તમારે ઘર માંગવા નથી આવતો ઘર તરી જતો હોય છે આપણે માંગીએ તો જ્યારે એવી રીતે માગવા માંગીએ છીએ કે નથી અહીંયા સામે ઉભા છે હૃદયની કરુણાથી આપણે માગવા માંગીએ છીએ હૃદય અને મગજને ભેગું કરીને માગવા માંગીએ છીએ અને હું એમ માનું છું કે કાળીઓ ઠાકર સો ટકા આપણી આરાધનાને સ્વીકારે આપણા પુકારને સ્વીકારે કારણ કે આપણે આપણું દેવી તત્વ પાછું મેળવવા માટે થઈને દેવી તત્વની અંદર ઘણી બધી પ્રક્રિયાઓ આવી જાય છે લાંબી છણાવટ નહીં કરું લાંબી છણાવટ કરવા બે કલાક દેવી તત્વ પાછળ નીકળી જાય કે માંગીએ છે તો દેવી તત્વ શું કામ માગીએ છે પૈસા કેમ નથી માંગતા સંપત્તિ કેમ નથી માંગતા મોલ મોલાત કેમ નથી માંગતા આપણે સત્તા કેમ નથી માંગતા ફક્ત દેવી તત્વ માંગીએ છે દેવી તત્વ એટલા માટે માંગુ છું કે કંસ જેવા કંસને જ્યારે એ રાજા હતો ત્યારે એ એવો બળવાન હતો કે તમામ રાજા એનાથી બીતા તમામ રાજા કોઈ હરફ ન ઉચ્ચારે એની સામે અને ગોકુળના સામાન્ય ગોવાળિયા હોય એને હરાવી દીધો માલધારી એને હરાવી દીધો ગાય ચારવા એને હરાવી દીધો નાના નાના બાળકો એ ભેગા થઈને એને હરાવી દીધો જેના ઘરની અંદર માંડ માંડ ખાવાનું હતું પણ એની સાથે દેવી તત્વ હતું દેવી તત્વ હતું ને એટલે કંસ ને પાડી શક્યા એ પાપને ને પાડી શક્યા એટલે દેવી તત્વ જોઈએ છે એ દેવી તત્વ આપણે અંદર હોય અને એના માધ્યમ એની આરાધના શિક્ષણ છે એનાથી સારું છે ભણતર છે ગણતર છે આ બધી પણ હકીકતો છે નથી નથી એવું ગામને જઈને તો હાલત કેવી છે ભાભાવની બાપાને ક્યાંક અજાણ્યા ગામમાં જઈને પૂછીએ કે બાપા હું તો બાર ગામનો છું મારે ફલાણા ભાઈને ને ઘેરે છું પણ આ તમારા ગામને જાપે આ છોકરા અમને પરેશાન કરે છે જરાયને રોકો ને અમને ગમે તેમ બોલે છે ને રોકો ને

કોઈ વચન માગે એમાં આબરું નરીએ ક્યાંક ઇન્દ્રજીત યાદવ ક્યાંક વચન માગે એમાં આબરું નરીએ ગામનો એક સજ્જન માણસ સામાજિક પ્રક્રિયાનો એક માણસ સંસ્થાનો એક સંચાલક એક શિક્ષક આપણી પાસે કંઈક માગે અને ત્યારે એના આબરૂ ન રહીએ એવી વાસ્તવિકતાઓ આજે સામાજિક જીવનની છે એમાંથી બહાર નીકળવું પડે કુ રિવાજો દૂર કરો આનું આમ કરો ઘણા બધા દૂર કરી નાખ્યા હજી પણ કરશે આજે નહીં તો કાલે કરશે છેલ્લે કઈ નહીં કોઈ નું નહીં માને તો આપણે એમ કે આપણી ભાષામાં ગામ ભાષામાં માફ કરજો શબ્દ હારો નથી પણ હલવાય નહીં કરશે હા એ કરશે બાકીનું નહીં અને ત્યારે વિચાર કરજો મિત્રો સમાજનો એક અદનો માણસ સામાજિક સંસ્થાનો એક અદનો માણસ મેં અહીંયા અભિનંદન આપ્યા છે બધાને લાખ લાખ અભિનંદન પાંચ વર્ષ પછી દ્વારિકાની અંદર આપણે એક સમાજનું ભવન બનાવી શક્યા પાંચ વર્ષ પછી માંડ માંડ એમાં ક્યાંક તો થોડોક વિવાદ હોય ક્યાંક થોડુંક ક્યાંક મતભેદ હોય ધન્યવાદ આપું જે હોય તે આપણું ઘરનું છે સાચવી લેજો હા કારણ કે એ ભાણું છે તાહરી તો હવે વાટકા આવ્યા વાટકાએ નોખા પડ્યા તાહરી એ નોખા નોતા પડ્યા કારણ કે તાહરીમાં પેલા શાક લઈએ ને શાક રોટલો ખાઈએ પછી એમાં દૂધ ને ખીચડી નાખીએ એમાં ઘી પણ એ નહીં તાહરીમાં ખાતા જેમાં શાક ખાધું જેમાં ખીચડી ખાતી હવે તો વાટકા નોખ નોખા એવડે વાટકા આપણું થાય એમ ના તાહરી જોઈએ તાહરી એ તાહરી બને ભલે ઓલી તાહરી તૂટી તેને માંથી કરશું જુતું પતી ગયા તા આજે એવું નહીં થાય કારણ કે શ્રાપ તો વયો ગયો છે મેં શંકરાચાર્યને પૂછેલું આના માટે કે અમે દોષિત છીએ ગાંધીનગરમાં કોક બાંધે દિલ્હીમાં કોક બાંધે મધ્યપ્રદેશમાં બાંધે જ્યાં અમારી વસ્તી નથી એવા ક્યાં ક્યાં કામ છે ને એમાં તો તો છાપામાં આ લઈ એ વાંધા એના કાંઈક એને કરવાનું એના પાપ ફૂટતા હોય ને કહેવાય યાદવા સ્થળી બદનામ આપણે થાય એક ધારા આ નગ્ન વાસ્તવિકતા અને ત્યારે શંકરાચાર્ય પૂછેલું કે આનું નિવારણ શું અમે શ્રાપિત છીએ એવું લાગે છે તો કે ના શ્રાપે તો એનું કામ કરી નાખ્યું છપ્પન કોટી કપાય મીરા દેવી તત્વ હતા એ વયા ગયા માના પેટના ઉદરમાં તમે હતા એ બાકી રહ્યા અને ત્યારે તમારે જો આરાધના કરવી હોય આવતીકાલે સમાજના તમામ લોકો ભેગા થઈને કોઈ યજ્ઞ પણ કરવા માંગતા હોય તો એ દેવી તત્વની આરાધનાનો યજ્ઞ કરજો તમારે પાપમાંથી મુક્ત થવાનો યજ્ઞ કરવાની જરૂર નથી એને પ્રમાણ આપ્યા છે આની ચર્ચા આપણા સમાજમાં થાય છે આપણી ઈચ્છા એવી ખરી કે આવતા કોઈક દિવસોની અંદર દ્વારિકા મધ્યે જ એક એવો કોઈ યજ્ઞ થાય કે કૃષ્ણ કાળિયા ઠાકર પાસે આપણું દૈવું તત્વ માગવા માટેની એક પ્રક્રિયા ઊભી થાય અને એમાં સમાજ જોડાય એ પ્રક્રિયા આપણે કરવા માટે સક્ષમ છીએ આપણે સક્ષમ નથી એવું નથી આપણે સક્ષમ છીએ પણ ક્યાંક પરદેહ મોકલવા હોય ને તો ઓલું થોડુંક નડે હા એક ગામના એક બોલાને કીધું કે આ કરો તો એને પેક કરીને આપવું બીજાને તો કે છૂટા રાખો પેક કરવાની જરૂર નથી કાં તો કે એક કાંઠે બીજો ટાંટયો ખેંચીએ એક કાંઠે પહોંચશે તો બીજો ટાંટયો ખેંચશે કુવામાંથી માંથી બહાર નહીં નીકળવા દે એટલે કુવામાં બહાર નીકળી જવાનું જસુ બાર કહે તો પણ બહાર નીકળી જવું જસુ બાર ના પાડે તો પણ બહાર નીકળી જાવ ને મોઢે કહેતા થોડુંક શીખી જાવ એમાં વાંધો નહીં કઈ મુખ્યમંત્રીને કઈ ન કહેવાય અને ગુજરાતના હોમ મિનિસ્ટરને કઈ ન કહેવાય એવું માનવાને કારણ નથી કારણ કે એવું શું થાય તો એ નહીં કહેવાય કારણ કે ત્રણસો બે તો આને મારો તો ત્રણસો બે લાગે ને ઓલાને મારો તો ત્રણસો બે જ લાગે એમાં કઈ બીજું લાગતું નથી એમાં વધારાનું કંઈ લાગતું નથી કલમ તો ત્રણસો બે ની જ આવે પછી ત્રણસો બે માંથી બહાર નીકળી જવા જેવું છે આપણે હવે કારણ કે એ બહુ આયકું હારી પટ એમાંથી બહાર નીકળીને ચાલીએ તો વધારે ચર્ચા નથી કરતો આપ સૌનો સમય લીધો છે મોડો આવીને સમય લીધો છે અહીંયા સ્ટેજ શણગારનાર આ કાર્ય ભગીરથ કરનાર આ ટ્રસ્ટ બનાવનાર આ ટ્રસ્ટીઓ એનું કામ કરનાર

અને એના માટે થઈને કાર્યો ઠાકર આપણને હંમેશ માટે માર્ગદર્શન આપે પ્રેરણા આપે કારણ કે એને એનું કામ જ્યારે કરવા આવ્યો ને ત્યારે એને એનું કામ કરવા માટે પ્રેરણા કોકે આપી હતી અને એ પ્રેરણા રાધાએ આપી હતી એમ બધું ધર્મ કે છે રાધાએ આપણને બધાની પ્રેરણા આપે એટલા માટે છેલ્લે આપ સૌનો આભાર માની આપ સૌની પાસે બોલ કૃષ્ણ કનૈયા લાલ કે બોલ કૃષ્ણ કનૈયા લાલ કે બલ કૃષ્ણ કનૈયા લાલ કી કબા